તો ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અશ્વિન નદીમાં પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો, જે આ વરલો છે અમારે, એ આટલો પાણીમાં ડૂબાવ છે. તમે જોઈ શકો છો, પાણીનો પ્રભાવ એટલો છે કે ઉપરવાસના વરસાદના કારણે પાણી એન્ટ્રી ઠેઠ મંદિર સુધી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આ બાજુ પણ પાણી આવે આગળ જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, ઉપરવાસમાં વરસાદ ફૂલ પડવાથી પાણીમાં ભરખમ વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો પાણીનો નજારો ભરખમ તમે જોઈ શકો છો. પાણી અશ્વિન નદીમાં ફૂલ આવ્યું છે અને આખા ચોમાસામાં પહેલી વાર આવું પાણી જોવા મળ્યું છે. તો તમે જોઈ શકો છો, વલ્લો આટલો ગરકાવ થઈ ગયો છે પાણીમાં. સામે રસ્તાઓ બંધ છે. તમે જોઈ શકો છો, પાણીનો આટલો પ્રભાવ છે અને પાણી વધી રહ્યું છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, સામે ગામ દેખાઈ રહ્યું છે, અગ્ગર ગામ, અને એ પાણીના મોજા તમે જોઈ શકો છો દોસ્તો. ઉપરવાસમાં ફૂલ વરસાદ પડવાથી આ પાણીમાં વધારો તમે જોઈ શકો છો. આખા ચોમાસામાં પહેલીવાર અશ્વિન નદી આવી ગાંડીતુર બની છે. તમે જોઈ શકો છો, ભાતી દાદાના મંદિર સુધી પાણી પહોંચી ગયા છે અને સામે પણ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, પાણીમાં વધારો છે. તમે જોઈ શકો છો.